નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સુરેન્દ્રનગરના ખેરાડી ગામની અંદર છીએ. એક પ્રગતિશીલ ખેડૂત છે આપણી સાથે ભરતભાઈ. એના કપાસની અંદર બધા ખેડૂત મિત્રો આજે ઊભા છે. ખાસ કરીને અહીંયા જે છે એ આ ભરતભાઈનો જે કપાસ છે, આ કપાસ બાર દિવસ પહેલા કપાસ અત્યારે જે તમને ક્વોલિટી સારી દેખાય છે, આ ક્વોલિટી જે હતી એની પહેલાની જે અવસ્થા હતી ત્યારે આ કપાસની અંદર એક પ્રોબ્લેમ ચાલુ થયો હતો. શું પ્રોબ્લેમ ચાલુ થયો હતો ભરતભાઈ?
સુકારો, લીલો લીલો ચરબા.
સુકારાનો પ્રોબ્લેમ ચાલુ થયો હતો. કપાસ કેવો થઈ ગયો હતો ત્યારે?
તારે હાવ પીરો ને ફૂકીને ઓલો વહી જતો હતો થોડો.
કપાસ સુકાય અને વહી જાય એવી કન્ડિશનમાં થઈ ગયો હતો અને આમ લંઘાઈ ગયો, ઊંધો પડી ગયો થઈ ગયો.
હા હા, એવો થઈ ગયો.
તો એ ટાઈમે ભરતભાઈ આપણે શું કર્યું હતું આમાં?
આમાં પછી આ ઓલા પંકજભાઈને ફોન કરી અને પછી આ તમારું આ ઓલા લિક્વિડ થાય
અદામા કંપનીનું માસ્ટરકોપ છે, એને અહીંયા તમે એને કેવી રીતે ઉપયોગ કર્યો હતો?
પંપ છે, પંપના ઓલા ફુવારા ઉતારી લીધા, ડીલ ડાયરેક્ટ
પંપના ફુવારો કાઢીને થડે થડે ડ્રેન્ચિંગ કર્યું.
હા,
તમને કેટલા દીમાં રિઝલ્ટ દેખાણું?
ત્રણ દાડે.
ત્રણ દિવસમાં એને આ રિઝલ્ટ દેખાણું. આજે બાર દિવસ થઈ ગયા છે. આ પોઝિશનનો કપાસ છે આખા ખેતરમાં દેખાય છે અને એ જોવા માટે આપણા બધા ખેડૂત મિત્રો આવ્યા છે. તો ખાસ કે જે કપાસની અંદર અથવા બીજા પાકની અંદર જ્યારે તમારે આવો પ્રોબ્લેમ થાય કે છોડ સુકાઈ જવાનો, તો અદામા કંપનીનું, બોલો બધા, અદામા કંપનીનું માસ્ટર કોપ.
માસ્ટર. માસ્ટર.